Surendranagar માં વધી રહેલી આકરી ગરમીએ લોકોને હેરાન કર્યા છે, જેના કારણે તેઓ ગરમીથી બચવા માટે અનેક તરીકાઓ અપનાવી રહ્યા છે. મહિલાઓ અને યુવતીઓ મોઢે બાંધણીના ઓઢણા બાંધીને તડકા અને ગરમ હવાથી બચવાના પ્રયાસો શરૂ કર્યા છે, જેના લીધે બજારમાં બાંધણીના ઓઢણીની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. શહેરમાં લોકોની સુખાકારી માટે છાસ કેન્દ્રો અને પાણીની પરબો ખોલવામાં આવી છે, જે રાહદારીઓને ગરમીથી રાહત આપી રહી છે. આ ઉપરાંત લોકો શેરડીનો રસ, વરિયાળીનું શરબત અને અન્ય ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ડિહાઇડ્રેશનથી બચવા મદદરૂપ થાય છે. ખેડૂતો અને મજૂરોએ પણ ગરમીની અસરને ઘટાડવા માટે પોતાની કામગીરીના સમયમાં ફેરફાર કર્યો. હવે ખેતી અને મજૂરીના કામો સવારે છ થી દસ વાગ્યા સુધી જ કરવામાં આવે છે, જેથી બપોરના આકરા તાપથી બચી શકાય. આ ઉપરાંત અગરિયાઓને પણ બપોરના સમયે વધુ સાવધાની રાખવા અપીલ કરવામાં આવી છે. તો ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે ગરમીથી બચવા માટે નિત નયા નવા પ્રયોગો કરતા જોવા મળી રહ્યા છે. ખેડૂતો અને કામદારો પણ પોતાની કામગીરીના સમયમાં ફેરફાર કર્યો છે. સવારે છ થી દસ દરમિયાન જે તેમના કામ હોય છે તેને પૂર્ણ કરી રહ્યા છે. સાથે જ બપોરના સમયે આકરી ગરમીમાં ન નીકળવું પડે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો શહેરમાં છાસ કેન્દ્રો અને પાણીના પરબો પણ ખોલાયા છે. શેરડીનો રસ, વરિયાળીનું શરબત સહિતના ઠંડા પીણાનો સહારો લેતા લોકો નજરે પડી રહ્યા છે. તો ખેડૂતો અને કામદારોએ પણ પોતાની કામગીરીના સમયમાં ફેરફાર કર્યો છે. જે રીતે આકરી ગરમી પડી રહી છે ત્યારે Surendranagar માં ગરમીથી બચવા લોકો નિત નવા પ્રયોગો કરતા જોવા મળી રહ્યા છે. બપોરના સમયે ઘરની બહાર નથી નીકળી રહ્યા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે આકરી ગરમી પડી રહી છે, લોકો પણ ગરમીથી બચવા માટે નિત નવા પ્રયોગો કરી રહ્યા છે, શું વિગત છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ગરમીનો પારો છે તે સતત ઊંચો જઈ રહ્યો છે, ત્યારે ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગરમીનો પારો છે તે બેતાલીસ ગરમીથી પ્રજા છે તે હાલ ત્રસી ગઈ છે, ત્યારે ગરમીથી બચવા માટે લોકો અવનવા પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે મહિલાઓ હોય છે, યુવતીઓ હોય છે, તે બપોરના સમયે બહાર નીકળે અથવા તો જે ભણતી વિદ્યાર્થીનીઓ હોય છે તે કોલેજ અથવા તો શાળાએ જાય ત્યારે મોઢે જે બાંધણીના દુપટ્ટા હોય છે તે બાંધી અને નીકળતી નજરે પડી રહી છે. બીજી તરફ જે શહેરીજનો છે તે બપોરના સમયે બહાર નીકળે તો ઠંડા પીણાનું સેવન કરતા પણ નજરે પડી રહ્યા છે. હાલ પહેલા તો કેમેરામેનને કહીશ કે આજે આ અગિયાર વાગ્યાનો સમય છે ત્યારે સુરેન્દ્રનગર શહેરના જે મુખ્ય હાઈવે છે તે નજરે પડી રહ્યા છે. મોટા ભાગે તો લોકો ઘરમાં રહેવાનું વધુ પડતું પસંદ કરી રહ્યા છે, કારણ કે ગરમીનો પારો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વધી રહ્યો છે.
બીજી તરફ મહાનગરપાલિકાના જે કામદારો છે તેમના સમયમાં પણ હાલ ફેરફાર કરવામાં આવ્યો છે. તેમનો સમય બપોરે એક થી ચાર સુધી રજા આપી દેવામાં આવી છે. બીજી તરફ વૃદ્ધો હોય, વડીલો હોય, બાળકો હોય તેમને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા પણ તાકીદ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા પણ હાલ ગરમીની પારો વધતાની સાથે તમામ સરકારી ઓફિસોમાં પીવાના પાણીની વ્યવસ્થા તેમજ છાયાની વ્યવસ્થા અને ત્યાં આવતા અરજદારોને બેસવા અંગેની અને પંખા કુલરની વ્યવસ્થા કરાવી આપવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે. હજુ પણ ગરમી વધવાની છે ત્યારે બચાવ કામગીરી માટે ખેડૂતો અને જે ખેત મજૂરો હોય છે તેમને પણ પોતાના કામોમાં ફેરફાર કર્યા છે, સમયમાં ફેરફાર કર્યા છે. સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી કામ કરવાનું હાલ મજૂરો અને ખાસ કરીને ખેડૂતો દ્વારા નક્કી કરવામાં આવી રહ્યું છે. તડકાનું પ્રમાણ છે તે સતત વધી રહ્યું છે, ગરમી પણ વધી રહી છે. તેની વચ્ચે પશુપાલનને પણ સૌથી વધુ અસર જોવા મળી રહી છે. જે પક્ષી ઘરો આવેલા છે, વઢવાણ મહાજન પાંજરાપોળો આવેલી છે અને જ્યાં પક્ષીઓને રાખવાની સુવિધા છે ત્યાં કુલરો મૂકવામાં આવ્યા છે અને કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ ન થાય તે પ્રકારની તકેદારી રાખવામાં આવી છે. બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં જે સનસ્ટ્રોક છે તેના બનાવો પણ બની રહ્યા છે. એટલે ગાંધી હોસ્પિટલમાં રોજના સરેરાશ પાંચ થી સાત કેસો એવા નોંધાય છે કે જેમને ગરમી લાગી ગઈ, લૂ લાગી ગઈ, માથું દુખવું, તાવ આવવો તેવા કેસો પણ નોંધાઈ રહ્યા છે. આવા લોકો માટે પણ સ્પેશિયલ હાલ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીના કારણે કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટે એક એમ્બ્યુલન્સ તેમજ એકસો આઠની ટીમો તૈનાત કરવામાં આવી છે. ઓલ ઓવર સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો વધતા અગરિયાઓને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. અગરિયાઓના ઝૂંપડા સુધી પીવાનું પાણી પહોંચે તે માટે તંત્રએ હાલ વ્યવસ્થા ઉપલબ્ધ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજનું તાપમાન બેતાલીસ ડિગ્રીથી લઈ પિસ્તાલીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા હાલ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને ગરમીનો પારો હજુ પણ વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે લોકો સલામત રહે અને સુરક્ષિત રહે તે પ્રકારની તકેદારી રાખવા તંત્રની સૂચના છે. તળેલું હોય, તીખું હોય તે સહિત ચટાકેદાર મસાલાવાળું ખોરાક ન ખાવું, ચા અને કોફી જેવા પીણા પણ મોટા ભાગે ન પીવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. એટલે ગરમીનો પારો વધતા તંત્ર તાકીદ કરી રહ્યું છે અને ખાસ કરીને જે કચેરીઓના સમય છે તેમાં પણ ફેરફાર કરવા અંગેની વિચારણા કરવામાં આવી રહી છે. લોકો પણ ગરમીથી બચવા વરિયાળીનું શરબત તેમજ જ્યુસ તેમજ જે અલગ અલગ પ્રકારના ઠંડા પીણા છે તે શહેરી વિસ્તારમાં પીતા હાલ નજરે પડી રહ્યા છે અને લોકો અને તંત્ર બંને ગરમીથી બચવા માટે સતત છે તે જાગૃતતા ફેલાવી રહ્યા છે. જી.
જી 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 આભાર ફઝલ સમગ્ર.